હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલથી rasa vada mag, જે દરેક ગુજરાતીઓના ઘરે બને જ છે અને હા, ખાસ તો સ્પેશિયલી બુધવારે તો મગ જ બને. તો બસ એ જ રેસીપી લઈને આવીશું જે મારા ઘરે રેગ્યુલર બને છે. તો સૌથી પહેલાં અહીં આગળ મગને મેં બાફી લીધા હતા. 1 કપ મગ લીધા હતા. એની અંદર હળદર અને મીઠું નાખીને 4 સીટી લગાડી લીધી હતી, એટલે મગ બફાઈને તૈયાર થઈ ગયા હતા. હવે આપણે આગળ કઢાઈની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ મૂકવાનું છે. 1 ચમચી આગળ જીરું મૂકીશું. જીરું ફૂટે એટલે આપણે મીઠા લીમડાના પાન અને સૂકા લાલ મરચાં 2 એડ કરી દેવાના છે. હવે આને આપણે ધીમી ગેસ રાખીને સાંતળી લેવાનું છે. સાથે મેં ચપટી હિંગ પણ એડ કરી દીધી છે. હવે એકદમ સરખી રીતે આ સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. સરસ સંતળાઈ જાય એટલે આપણે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દેવાની છે. અહીં આગળ મેં એક નાની સાઇઝની ડુંગળી એડ કરી છે. અહીં આગળ આપણે ડુંગળી તમે જો ના ખાતા હોય તો તમે ડુંગળી સ્કીપ કરી શકો છો. ડુંગળીને અહીં આગળ એકદમ સરખી રીતે સોફ્ટ થાય ત્યાં સુધીને શેકવાની છે. તો ડુંગળી સરસ શેકાય એના માટે અહીં આગળ આપણે ચપટી મીઠું પણ એડ કરી દેવાનું છે, જેથી ડુંગળી એકદમ ફટાફટ સોફ્ટ થઈ જશે. ડુંગળી આગળ એકદમ સરખી રીતે શેકાય છે ત્યાં સુધીમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે, 1 મોટી ચમચી જેટલી. અહીં આગળ લસણ થોડુંક વધારે એડ કર્યું છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. પણ જો લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. એકદમ સરખી રીતે આદુ, મરચાં અને લસણની પેસ્ટ જે છે તે સંતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ આજે તમારે એને એકદમ શેકાઈ જાય પછી બાકીના તમારે મસાલા એડ કરવાના છે. તો અહીંયા આગળ એકદમ સરસ આ બધું શેકાઈ જશે પછી મસાલા એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું, 2 ચમચી આગળ મેં ધાણા જીરું એડ કર્યું છે અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કર્યો છે. અહીંયા આગળ આપણે 1 ચમચી બેસન પણ એડ કરવાનું છે, જેથી જે rasa vada mag છે તે પાણી જેવા ના લાગે, થોડીક એકદમ સરસ થીક લાગે એટલા માટે. તો અહીંયા આગળ એકદમ પાણી પાણી ના થાય એના માટે તમારે બેસન એડ કરી અને હવે આપણે ટામેટાં 2 મીડિયમ સાઇઝના એડ કરી દેવાના છે અને બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. અહીંયા આગળ હવે મસાલાને સારી રીતે શેકાવા દેવાનું છે. ગેસની આંચ આપણે મીડિયમ જ રાખી છે, જેથી મસાલા એકદમ સરસ રીતે શેકાઈ જાય. અહીંયા આગળ ટામેટાં સોફ્ટ થઈ જાય એટલે 1 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, જેથી મસાલા બળી ના જાય અને ટામેટાં પણ એકદમ ફટાફટ ચડી જાય. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો મસાલો એકદમ સરખી રીતે શેકાઈ રહ્યો છે અને એકદમ આ સરસ શેકાઈ ગયો છે. હવે જે મગ બાફીને તૈયાર કરીને રાખેલા છે તે આની અંદર ઉમેરવાના છે. તો બધા હું અહીંયા આગળ મગ ઉમેરી દઈશ. હવે તમારે કેટલું રસાવાળું કરવું છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. મેં આગળ 3 કપ જેટલું પાણી એડ કર્યું છે. મેં આટલી ક્વોન્ટિટી 4 વ્યક્તિ માટે બનાવી છે. આપણે મગ ભાત સાથે ખાઈ શકાય એ રીતનું તમારે રસાવાળું કરવાનું છે. તો અહીં આગળ સરસ રીતે મેં પાણી એડ કરી દીધું છે. તો અહીંયા આગળ હવે એને ઢાંકીને લગભગ 5થી 7 મિનિટ જેવું ઉકાળવાનું છે. 5થી 7 મિનિટ આ રીતે સતત એને હલાવતું વચ્ચે વચ્ચે રહેવાનું છે. તમને આ રીતનું એકદમ સરસ રીતે તેલ ઉપર આવવા માંડશે. હવે આગળ હું લીંબુનો રસ લાસ્ટમાં એડ કરું છું. 2 અહીં આગળ લીંબુનો રસ એડ કરવાના છે. આપણે થોડુંક ખટાશ પડતું અને થોડું ગળપણ વધારે રહે એ રીતનું આપણે બનાવવાના છે. લીંબુની સાઇઝ નાની નાની હતી એટલે 2 લીંબુ એડ કર્યા છે. હવે મીઠું પણ એડ કરવાનું છે, કેમ કે આપણે પાણી પણ એડ કર્યું એટલા માટે.
હવે અહીં આગળ આપણે ગોળ એડ કરવાનો છે. 2 ચમચી જેટલો ગોળ એડ કરીશું, કેમ કે આપણા જે મગ છે ગુજરાતી ખાટા અને થોડા ગળચટ્ટા હોય છે એટલા માટે. અહીં આગળ ગોળ ઓગળે પછી અડધી ચમચી ગરમ મસાલો એડ કરી અને આપણા આ rasa vada mag જે છે તે એકદમ તૈયાર થઈ ગયા છે. અહીં આગળ મેં લાસ્ટમાં ગરમ મસાલો એડ કર્યો છે. હવે આપણે 1 મિનિટ જેવું એને થવા દેવાનું છે, એટલે જે આપણા મગ છે તે તૈયાર થઈ ગયા છે. હવે ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા નાખી ગરમા ગરમ મગને તમે ભાત સાથે કે પછી પરોઠા રોટલી સાથે સર્વ કરી શકો છો. તમે ગુજરાતી મગ કેવી રીતે બનાવો છો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.